મહત્વના સમાચાર ભારતીય શેર માર્કેટને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. કારોબારી સપ્તાહના પહેલા જ દિવસે માર્કેટમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં પાંચસો પોઈન્ટ અને નિફ્ટીમાં એકસો સાહીઠ પોઈન્ટનો ઉછાળો છે અને એ સાથે સેન્સેક્સ એકોતેર હજાર બસો સાત અને નિફ્ટી એકવીસ હજાર પાંચસો છવ્વીસની સપાટીએ પહોંચ્યું છે. આજે કારોબારી સપ્તાહનો પહેલો દિવસ સોમવાર, સેન્સેક્સમાં પાંચસો પોઈન્ટ અને નિફ્ટીમાં એકસો સાહીઠ પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ભારતીય શેર માર્કેટમાં આજે પહેલા જ દિવસે મોટો ઉછાળો છે. પાંચસો પોઈન્ટના ઉછાળા સાથે સેન્સેક્સ એકોતેર હજાર બસો સાતની સપાટીએ પહોંચ્યું છે. નિફ્ટીની વાત કરીએ, એકસો સાહીઠ પોઈન્ટના ઉછાળા સાથે નિફ્ટી એકવીસ હજાર પાંચસો છવ્વીસની સપાટીએ પહોંચ્યું છે. તો ઘણા બધા પરિબળ જવાબદાર હોઈ શકે છે શેર માર્કેટમાં ઉછાળા પાછળ. સેન્સેક્સમાં અત્યારે પાંચસો પોઈન્ટ, નિફ્ટીમાં એકસો સાહીઠ પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. કારોબારી સપ્તાહનો પહેલો દિવસ અને માર્કેટ ખુલતાની સાથે જ ઉછાળો જોવા મળ્યો છે. ઉછાળા સાથે માર્કેટ શરૂ થતા રોકાણકારોને ફાયદો થવાની સંભાવના છે.